Welcome back to my channel. દિયાની દુનિયામાં તમારા બધેનો સ્વાગત છે. તો બસ હું નવો એક વ્લોગ લઈને આવી ગઈ છું. આ બધું જોઈને તમે એમ ન કહેતા કે દિયા તું કેટલી લગરી છો, આવી છો, તેવી છો. તો પ્લીઝ સાંભળી લેજો, હું ચોખલી જ છું. આ તો બધું મારું ઘરનું કામકાજ ચાલુ છે. એમાં પણ આ સાસુમાનો રૂમ છે. ઓલરેડી એમનો લડ્ડો બધો પડ્યો જ છે અંદર, અને એમાં વળી મેં મારો લડ્ડો નાખ્યો છે, એમાં પણ કિચન સાથે, એટલે બહુ જ ભયાનક હાલત થઈ છે. અત્યારે હું જુવારનો રોટલો બનાવતી હતી અને ડુંગળી બટેકાનું શાક બનાવ્યું હતું મેં. મારી હાલત તમે બધા જોઈ શકો છો હું કેવી લાગુ છું. મને ખબર જ છે કે હું સારી નથી લાગતી, પણ મારી સિચ્યુએશન અત્યારે એવી નથી હવે કે બીજો બધો કરું. બસ રસોઈ પાણી જેમ તેમ. મને સાચો કહું તો મને ઉકલતો જ નથી હમણાં તો. આ ઘરની હાલત જ એવી છે ને કે શું કહું તમને હવે હું. બસ તો હવે આ વ્લોગ બનાવવાનું કારણ કહું તમને. એક બાજુ આ બધું ઘરનું કામકાજ ચાલુ છે, એમાંય મારા ભાઈએ ઉતારી નાખી છે અંજારમાં ટીમ, જે તમે બધા વ્લોગમાં જોયો જ હશે, મિની વ્લોગમાં. બટ અને આ જુઓ, મારા રસોડામાં એ લોકોએ ભૂલ ભૂલમાં પ્લેટફોર્મનો તોડી નાખ્યો છે. હવે શું કરશું કાંઈ ખબર નથી. નવો તો નખાવો જ પડશે, નકર રસોઈ ક્યાં કરીશ? તમને બધાને વીડિયો કેમ બતાવીશ? પોઈન્ટ તો છે, સહી પકડે હે. કામવાળા ભાઈને પકડા જઈશ અને કહીશ પૈસા દે મને. ઠીક છે, હવે કાંઈ ન કહેવાય. આટલું કામ થઈ ગયું છે અત્યારે, બધી તોડફોડ, દરવાજો કાઢી નાખ્યો છે અને બસ હવે ટાઇલ્સ લાગશે, માલ બધો ભરશે કરશે. એટલે મારા ખ્યાલથી હજી પણ હું 4થી 5 દિવસમાં, 4થી 5 નહીં, 6થી 7 દિવસ સુધી આમને આમ હોઈશ હજી પણ. ઠીક છે, પણ હવે કામ કરાવતા હોય એટલે યાર એ બધું હોય ને. પછી એના વચમાં અમને જવાનું થયું મેચમાં, જે તમે બધાએ જોયો જ હતો. તો મેચના વીડિયો તો મેં નથી લીધા, બટ કાલે એટલી શરમનાક હાર કરાવી છે, પણ કાંઈ વાંધો નહીં. બે જીત કરી હતી અમે અને એક મેચ અમે એટલા હાર્યા કે આ ભુજની નંબર 1 ટીમ હતી. પછી આ છે કિશોર કાકા, જે ભાભીના કાકા છે, બટ એટલા એટલા સ્વીટ અને એટલા એ લોકોને આમ કહેવાય ને, શું કહું તમને એમના વિશે, બહુ સરસ મજાનો એમને હમણાં welcome કર્યો. એ મારા સબસ્ક્રાઈબર છે, તો thank you કાકાને એ પણ. અને આ જો પતિદેવ મેચ રમી રહ્યા છે બધાય. એક જ વિકેટ લીધી પતિદેવે અને બે જ જણા એ લોકોએ ગેમ તમામ કરી નાખ્યો અને 24 બોલ હજી બાકી પડ્યા હતા એમાં પણ. પણ આ ટીમ જોરદાર હતી, હવે કાંઈ ના થાય, શું થાય, પણ મજા આવી તો એવો ખોટો કે અમને ઉમાં કરીને બધું મેચમાં ને એનામાં મને ઇન્ટરેસ્ટ છે મેચમાં. દર્શન RK group, જે મારા ભાઈનું આર રાહુલ ગોસ્વામી નામ છે. અને આ બધા ફોટોસ, ફોટા પાડવામાં તમને બધાને ખબર હે ને દિયા કેટલી માહિર છે. બાજુમાં છે ને મારા ભાભી હતા, અમે બે નણંદ ભોજાઈ અને રાઘવ છોટું, આ દિયા હિરોઈન. મજા આવી ગયો છોર્યું બધાએ. અંજારમાં પણ મને કોઈ મળવા ના આવ્યો ભલા, એ મેં જોયો. ચલો, અંજારનો પ્રેમ થોડોક ઓછો પડ્યો, પણ કાંઈ વાંધો નહીં, કાકાએ એટલો પ્રેમ આપી દીધો ને અમને કે પ્રેમ ઓછો ન પડ્યો. ફોટોસ જોઈ લો. મારા ભેગા ભેગા પતિદેવ પણ ફેમસ થઈ ગયા છે. બાકી એમના ભેગા પણ ફોટા પડાય. જુઓ તમે, કાકા તો કાકા મારા ફેમસ કરી નાખ્યા.